જય માતાજી, જય મેલડીમાં. હું છું અરવિંદ ભુવાજી મુનાથી. દરેક ચાહક મિત્રોને જણાવવાનું કે COMEDY NO 1 OFFICIAL ચેનલમાં અમારી રાવળ દેવ સમાજ તરફથી અમારો જે કોમેડી વિડીયો બનાવે છે, તો એમના સપોર્ટ અને સાથ સહકારની જરૂર છે. તો શેર અને સપોર્ટ કરવા નમ્ર વિનંતી અને જેટલું બને એટલું લાઈક કરવા નમ્ર વિનંતી. કેમ કે એક લાઈક કરવાથી કોઈ અંગૂઠો ઘાસી નહીં જવાનો, પણ કોકનું સારું, કોકનું ભલું થતું છે. તો માતાજી તમારા હું મારો બાર બીજનો ધણી લમણો રાખશે. અમારી શિકુરામ ગૌશાળાની આગળ વિડીયો બનાવેલું છે, તો ગાયો હમો લમણો રાખજો. મારો બાર બીજનો ધણી તમારા હમો લમણો રાખજો. જય માતાજી, જય બાબારી.
વિક્રમભાઈ, આપણે તો હલોજી જલ્યો ના જલ્યો ના કે એટલે હવે તો ભૂખ લાગી જબર.
હા. હા.
આગળ ચોક હોટલ આવે ને ખાઈ લો.
હું શું કહું?
હા.
ભૂખ લાગી છે, ઉંદેડા બોલે છે.
પૈસા હે?
પૈસા છે તમે છો ના આખા.
અહીં તો એટો કોક વાર બાર.
ભૂખ ભૂખ લાગી.
એ તો ખવડાવી દઉં, શાંતિ ખા.
એમ.
ઓય.
આખા તમે ઓહે તો તમે ખવડાવવું પડશે બધું.
એ બધાને હું ખવડાવી, મારી જવાબદારી.
હા એમ.
હા.
ફરી ફરી થાકી રહ્યા હો.
જર્યો ના હોય એમ તો ઘેર વાત. હલુજી ની તો ગબ્બર.
હા, ઘેર એની વાત બરાબર.
હા. પાર્કિંગ કરો હોય. હટ હટ હટ.
આઈ ગયા હો.
અલે ઉતરો હેડો, ભૂખ લાગી.
દાબીને ખાવાનું હે.
ઓય ઓય.
બલુજી,
ઉતરો.
હું શું કહું? અરે હોય ને પેટ વગેરે દાબીને ભરી નાખવાનું તો ભરતા આપણે જો બિલ ભરવું હોય,
ખાલી ખમ થઈ ગયું છે.
એટલે બિલ દાબીને ભરવું હોય.
એમ.
હા,
આ ભૂખ તો મને લાગી છે.
મને ભૂખ લાગી હવે.
ઓવે.
આપણે પૈસા ખર્ચવાના નહીં, ખર્ચવા વાળો ખર્ચે,
હેડો.
હા, તો દાબી ખાવું જ છે.
આપણે દાબીને ખાવાનું જ છે. હેડો.
હેડો.
પૈસા પેલો ના છે ને, પછી પેટ તો આપણું છે, ખાવું છે, તાર બી કોઈ મેલું તો છે જ નહીં.
એ તો ભલે શું કેતા પેલા દાબીને ખવડાવી દઉં ને પાછા હું અહીંથી ગાડી લઈને આવી છું. શું હોય બિલ ભરતા ને વાહન ધોતા વગે. ઓય આવો, હટ હેડો હેડો વિક્રમભાઈ હેડો. ના વિક્રમજી હેડો.
હા.
આ હોટલ
આ તો હોટલ હોય તો ખાવાનું હોય.
આ ચો હોટલ
અલ્યા, કોઈ તો કોઈ હતો ના.
પણ આપણે ગયા ને મેલામ, એટલે તમે ચો હોર રાખ્યું હે?
હા, અરે આ તો રમવાનું નહીં.
પણ એ હું શું ખબર, પેલા રમાડું, થાક ઉતરાવું પછી ખાવા લઈ જઉં, એવો માણસ છું.
હા હા હા,
પણ ભૂખ લાગી છે, થાક ચો હાલ તારો હોય.
પણ બે બેન સાચે એટલે હવે બે આમ થોડીક વાર રમ.
આમ ભૂખ લાગ્યો, રમવાનું અહીં ભૂખ લાગી એમ.
જા ખા, જા ખા. આખો દાડી શું ભૂખ લાગી એટલે
શીરાનું શાક ના થાય, બલુચીની વાત ના થાય.
હમણાં ભમાયું હોય.
ખાવું એટલે કોક કરો લે.
મને તો ભૂખ લાગી.
પેલું ખાવાનું કરો.
અરે ખુરશીઓ પોત પોતાને લઈને બેહો, કોઈ ખાવા આવી જાય.
આવી જાય.
ઓય ઓય
હડો બલુજી, તો હાલ આવી જાય.
જલ્દી ખુશીઓ લો ને કપટી જાય.
હડો.
એ ખુરશીઓ લઈને આવો બધાય, કોઈ આવશે ખાવાનું.
આટલે
ઓય છે ખાવાનું.
એ મારી ખુરશી લાવજો.
અરે તમે શું કરો આટલું બધું?
અમારે આટલું શું બે આવું છે?
ઊંચું બેબુ હે એમ લો હડો ના ઓ ઓય ઓય
ઉવે ઉવે
ઓય ઓય,
ઓય આવો આવો બલુજી.
આ ઓય લાઈનમાં મને બાજુ બેહવા દો.
બે ખુરશીઓ બાજુ બાજુ રાખો એટલે બે થાળીઓ આપણા વચ્ચે.
ઉવે
આ બલુજી તમારે ચમચી ચમચી.
ચમચીની હું બનાવ, બાજુ બે વધારે ખવડાવું.
હું શું કહું, આપણે બે વચ્ચે ત્રણ થાળીઓ લેજો કે એટલે એક થાળી આપણે બે વધી રહે.
ઉવે
હા, એટલે ખાતે ફાવે કે દઈ દો.
બેહો.
ચીલી વાર થાય?
ઓ બાલુજી જબર, એક નંબર બાલુજી હો.
આ તારી જો બલુજી નો વટ
આ તો તમે બલુજીની વાત એટલે
એ ચીડે પડી પડશો
જો
વાત ના પૂછો.
તો ભૂડું ફૂટી જાય.
શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય.
શું વાત છે?
વાટકો લઈને જો પેલા ખાવા લે.
એટલે તમે કહેતા હતા કે ઓય આવે છે
ઓય હવે થાળી
ઓય આવે
હતો ભાઈ તાણે.
હમણાં આવશે. એ
એટલે બલુજી હેઠા પડશો લે.
એ પડી પડી પડી,
પડે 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 ખુરશી પડે.
એટલે પકડો લે,
એ અલા પડી પડી.
એટલે નેતા બેહો કીધા નહીં
એ હું પડું લે.
હજી ખાધું નહીં, પેલથી નંબામાંથી ખુરશી.
જુએ.
અરે મારે તો ઝાપોટી ખાવું છે, જલ્દી મંગાવો.
બધા હવે બેહો, હું ઓર્ડર આલીને આવું હો.
હા, તો ઓર્ડર આલતા ઓર્ડર તમે.
હા,
હા હા
બેજો વગે.
આ હું શું કહું છું વિક્રમજી,
હા હા,
હા
આમાં ચમચી તો આ ચારની હવાવર નહીં પડી.
એટલે ઓય
ઓલે
હા, અને અઠવાડો ચારનો નહીં પડ્યો.
આ જુઓ કા,
એટલે કાઉન્ટર પર તો જો
હા,
આ જુઓ, આ જુઓ.
દાળ ભાત પડ્યા, દાળ ભાત કઈ ના આવી.
આ તો ચો લાઈન બેઠા બેહાર્યા છે.
એટલે શું જાય રે કેવા જાય?
હે, લેવા નહીં ગયા થાળીઓ?
એ ઓર્ડર આલો છે ઓર્ડર.
થાળી લેવા જાય ને
થાળીઓ લેવા ગયા એમ કી.
આ તો તાણી મફત તો આવું જ હોય, આપણે જો પૈસા લાયો પણ મફત આપણે તો ખાવું છે કે પણ આપણા
તો તમારે ભરવાના એમ નહીં, એટલે તમારે જો ભરવાના હે? હાલો હાલો ધણી બેઠો, પેટ તો આપણું આપણે ખાવાનું છે કે
પણ એટલે તો કહું મફત આપણે ખાવું હોય કે.
તમારે ખાવું હોય તો ખાજો, ને કોઈ નહીં.
હા
અમારે બલ્લુજીને બે તો દાબીને ઉભા ના થઈ કે ને એવું ખાવું હોય.
માર તો
પણ આટલે આવશે તાણી ખાવા
હા, બે
હા
કે તમે
બે જણા હાથ વાળી ખાય એટલું ખાજો.
હું શું કહું છું વિક્રમજી, ઝાપોટી ખાવું જ છે માર તો.
હા હા, બાપોટી હા બરાબર.
પેલું ગુલાબ જાંબુ છે એ મેલવા નહીં.
હા હા.
હું તો હોટલમાં જઈને દાબીને ખાઈને રસગુલ્લા ને પછી આરા સો ઠરતા હોય, આ ઊભું રહેવું હોય. બેજો હો, આયો.
બંકો બંકો એ બંકાનો વાગી છો ડંકો.
અને આમ તો કાચકમાં નફો આપણને તો હારો રહ્યો, પણ હવે તો હાલ એક મહિના સુધી ગોમમાં જવું નહીં, ચમ ગોમમાં જાય ગોમવાળા જોઈ લે. બીજી બોનું કરીને નીકળી ગયો તો, પણ હવે આ હોટલ નહીં ડીલાઈટ આ ડીસામાં છે અને ખાવ ધાપીને ખાઈ અને પાછું જતું રહેવું છે બીજે તો હોટલમાં બેહવા. કેમ કે હવે ઘેર તો ગોમમાં તો જાય તો પેલા મને માર્યા વાળાની છૂટ, એટલે હું ખાઈ લઉં પેલા.
હા, હું શું કહું વિક્રમજી, આ પેલા જ્યાં છે હજી આયા નહીં.
હા હા, અમારે મને એવું જ લાગે આ તો કેટલો ટાઈમ થયો
તમે શું લાગે છે? અમને લાગે આપણો દોરડો નહીં કર્યો અને
એવું એ કરે હો.
તો હેડો તારે આપડે હવે.
આ મેલિંગ કે લાવો વાસવા બેઠા મુદ્દા ઉપર.
ઓમ ઓમ તો પેલા પેલા હલુજી રહ્યા ને.
હા, એવું જ લાગે.
હા
તો હેડો તારે હો, હેડો તારે તો કોઈ ના આવે.
હા વાત કહું, ઓમ તો પાછા આયા પેલા હલુજીના દોસ્તાર જ છે કે ઓય, એટલે કોઈ નક્કી ના કહેવાય.
હા, પણ મફત તો એવું જ હોય તાચી હોય.
આ તો બે એક છે,
હા, હેડો લે.
પણ એ તો અલુજી ના ભાઈ બંધ જ કે.
બે એક જેવા થઈ ગઈ.
મારે તો પણ દાદી ભૂખે લાગી છે, પણ આ તો
લેડો
હેડો હવે,
હેડો
હેડો હવે.
હેડો.
હેડજો. ભૂસે મરી ગયા આપણે તો.
ઓવે કોઈ
કહું તો શું,
કોઈ કઈ ના વાટ જોઈને ઉભા હો.
ખાધું ના ખોટા બે.
આય જાય ના રહ્યા કાટક મેં ભૂસી મરી ગયા.
હવ
આ શું લઈને આવે?
હા
અરે
ઓ ખુરશી તો લઈ
ના ચાલ લઈ જાઓ.
હવે
જો.
એટલે શરમ આવે કે તમે ખુરશી ઉપાડી હેડ્યા
લે ખુરશી તો મેલો ઠીક નથી.
અરે
પેલા હોટલમાં નહીં.
વિક્રમજી, હું શું કહું છું,
હા
બોલો.
આપણામાં કોઈ છે નહીં હાલ.
હા,
આ ચોક વાટમાં કોક મળે તો આની ને વળ પાડો ફરી પૈસા આવશે કે.
ઓમ તો કનુજી,
હા,
હા,
ઓમ તો ઈ કર્યું હોત તો સારું નતું.
એ વાત સાચી. આપડે તો
આ પેલા નહીં દડે તો ભાડું ક્યાંથી લાવશો?
આ તો શું છે, હોય બુદ્ધિ ની અડી તો થવાય મિલકત ના ધણી એવું છે.
ઘેર ચીતા થાવ આપડે.
હા ખરી વાત હે.
એ વાત આ વેચી પૈસા તો આવશે કે.
અને આ હું શું કહું, શીરાનું શાક ના થાય, બલુજીની વાત ના થાય.
વાત ના થાય.
તો લે ઉપાડી દો, લઈ લો, લઈ લો, લઈ લો, એ લે તો એ ઉપાડી
ઉપાડી જાઓ તમે, ઉપાડો મારી, ઉપાડી જાઓ ને. હું માથે મેલો કરી
ના હેડો
લે. હેડો હેડો.
તો લઈ જતા રહો.
હેડો.
તો હેડ્યો.
ઓ એટલે હવે તો કેમેરા મારેલા કેમેરા આપડે બધા પકડાઈ જાઓ.
ઓવો કેમેરા જો.
હું શું કહું છું, આ ચોક રૂમાલ તો લાવો, કેમેરા બે બધા પરો આપણે રૂમાલ
એના કરી પાછી મેલતા પાછી જો.
હા, પાછી મેલતા આવજો રે તમે ત્યાં તો.
ઓવે
પણ આખેથી રહે, હું એમ કહું છું.
પાવખેલ પર કેમેરા મળે હોયા.
અલ્યા મોય દાહો તો પેલો છોડશે નહીં.
ઓવે
પણ આપણે કેમેરા
પેલો હોટલ નો માલિક મારી નાખશે આપણા આટલે.
ઓય
એમ કરો, આ કેમેરાના વાયર કાપો પરા તો.
વાયર કાપવા જાય, વાયર કાપતા પકડાઈ જાય ને તો બધાય મજા હાવરા.
હા,
હા, પકડાઈ ગયા તો
આ મિલતા
એમ કરવું છે.
પટી ગયું.
પાછી હેરતા જાઓ ઘેર તો.
ઓય ઓય તો ભૂસ્યા તો સર ને
હા
આ તો હુશાર પેલી લાગે ઘંટી અકાવશી માં જેલમાં.
વડીમાં ભૂસ્યા રાખશો.
ઓવે જો મિલતા પાછી
ઓય
મુકતા આવજો રે.
જો મિલતા પાછી
મેલ્યો.
એ વાત આ જ્યાં ભૂસ્યા રહી ચાલ છે.
હા
જો મિલી ના આવો.
શું કરશે હવે? પેલા મળે તો એને મારશે ને.
માસુલો બરોબર ના પકડવા પર શીખા આપણે
હા શેકણી બાગડી તો મારવી પડશે.
કે ઓર્ડર આલવા જેવો ઓર્ડર
ઈયો બાર જેટલા પૈસા હોય એટલે આપણે લઈ લો ને ભાઈ, આપણે હોટલમાં જતા રહો.
ચાલ કે ભૂખ લાગી દાબીન. હા જો મળે એ પાડવી જ છે.
હવ.
પાડવી જ છે, વાત સાચી તમે કે.
હા પાડવી જ છે.
હેડો લે જલ્દી.
ચલો લે ઝટ પેલા પકડવાય. પેલા હલુજી ના મળ્યા, કાટકમાં કંટાળ્યા, ખોળે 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 મરી ગયા.
એ તો કાટમાં નાઈ ગયા કાટક પર.
ચલો.
હેડો.
ઇન્સ્ટા ના ગીતો હોભળી ડોન થવા નથી આયા.
ઓલરેડી ફેમસ છીએ, નવા નવા નથી આયા. હો યુટ્યુબના ગીતો હોભળી ડોન થવા.
હોટલ તો જબર છે, પેલા હું ખાઈ લઉં ને પછી એની વાત ના હોય તો હું જતો રહેવું ખાઈ. હલોજી દેખો નો પૈસા લેવાય ઊંટના પૈસા. આ પમાવા મોય મોય. હું તો ખાવા ગયો તો પણ હલોજી દેખાના એટલે ઊંટ વાળો દેખાનો. બધાને બોલાઈ નાખી ટીમને મોય હમલો કરીને એવા થાપાવા ને હજી જે આવતા હોય એમ કેતા હોઉં.
અરે પેલા આવી લ્યા.
વિક્રમજી
હા,
એક વાત લઈને આવ્યો, તમે આવતે વાત જોની ડાયરેક્ટ થાપા મંડી ગયા.
શું વાત લાયા કો? અલ્યા પણ અમારો ભૂસા મારી રહ્યો.
તો કઈ ના ભૂસે મરી ગયા તારે, કઈ ના બેઠા લઈ ગયો તારે
અરે હવે ચાંદના
તમારે બધાને પૈસા જોવે
ઓવે પૈસા તો જોયું જ છે કે.
તો હલુજી મોય બેઠો હે હોટલમાં.
પૈસા.
ક્યાં લે
ચો
હોટલમાં
આ હોટલમાં?
મામુ
ઓએ
એટલે ઓમોય ચાલો
આ થપી થપી પૈસા ની લઈને આવે એટલે મોબાઈલ હોટેલે જ આવ્યો છે.
ઓમો ઓમો હેડો.
અરે મેલવા નહીં યાર.
એ ઓર્ડર કેટલા આવે યાર, ઓર્ડર આલી દીધો છે ને હવે ખાઈ અને પછી હજી ફરાર થઈ જવું હોય તો મારા ગોવાળા ચો આવવાના છે, એટલે આ મેઠું તો ખાઈ લો થોડું.
આ બેઠો જુઓ, આ બેઠો.
શું લે? પૈસા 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 પૈસા.
અરે હજી અહીંયા ઝઘડો હશે. રંગ જોમે કે તંગ જોમે?
બલજી અરે જોઈશી હે
અરે વાત કહો, પેલા વાત કહો, વાત કહો.
સમાધાન કરો, સમાધાન કરો.
તો પૈસા તમે લે આલે વગર નાહી કેમ ગયા?
એ ચાણી ચાણી નાઈ ગયો.
આ કાટકમાંથી તમે સીધા નીકળી ગયા.
એક વાત તો ઊંટ લાવ્યો તો ઊંટ એ વેચીને પૈસા 4 ગણા કર્યા.
હા હા,
આ 4 ગણા કરીને તમને હવા વધારે પૈસા આલવાનો, એમાં બલુજી તો ડબલ આલવાનો તો ડબલ.
ડબલ
ઓય આમ તમને સરપ્રાઈઝ આલવાનો તો હું
એટલે હું તમે સોનું કીધું હતું ડબલ આવવાનું
ડબલ
ના તમારે મેં કીધું બલુજી ઘર ગરીબ છે, ડોશી લાવવા માટે ડબલ આલતો હતો હું તો, પણ તમારે ના જોતા હોત કોઈ નીચો નહીં હાલવા.
ના તમારે તો હું ડૂસી લાવી દી હોય
એટલે તમે પૈસા ડબલ આપવા હાલવાનો તો હું, પણ તમને મારા પર વિશ્વાસ જ નહીં.
ડબલ આવવા. લા બે આવો બે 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 બે
ચાણી
લે પાણી લાવ,
કોણ લા કોણ
પાણી લાવ.
ડબલ આવવાનું.
અને ઠંડુ પાણી પણ અને મારા ભાઈ સામે ડબલ પૈસા છે.
એ તમારે રોલ કરી જાય એમ કઈ નહોતી છૂટે ને તો ફરાર થઈ જાય, તમને કોઈ નહીં હાલે.
અને પણ આજે ભાઈ સાહેબ આજે ના કીધું.
આ તો સેવા કરો ભાઈ હોય તો.
એટલે વાત કહો.
એટલે તમારે જે લેવાના હોય ને એનાથી ડબલ આલ દઉં હું તમને બધું ને.
ઓય બારો.
એ તમારે પૈસા તો નહીં જોતા, પણ હોટલમાં ખવડાવી દો.
કોને પીવાનું છોડી મેલ્યું કે પીવાનું ચાલુ હે?
એ પૂછો.
પૂછો ને તો બધા તો પી પી ના તો કઈ નહીં ભાવ.
ને કે બધા પૈસા પી ના ગયા હોય.
પી ના ગયો
હોય કે સી આલુજી શીરાનું શાક ના થાય, મારી બલુજીની વાત ના થાય.
એટલે તમને બધાને ડબલ ડબલ આલ દઉં આજ હું.
વાત કહું.
હા.
તો
પેલું ચાલુ હે?
એ તો કાઈએ છોડ્યું યાર. પાણી કહીએ તો
મને પેલા આવે કે પેલું હગું કર્યું છે હાલવા છે.
તમારે ડોસી લાવી દેવો આપણે, તમે ચિંતા મત કરો. તમારે ખાવાનું ને હાથે ઓરેન્જ વોરેન્જ બધું પીજો તમે. ભૂસા ના રહે, તમે બધું ખર્ચો હું કરું.
બલુજી તો પેલું દૂધનું ગ્લાસ એક લાવી દેજો.
બધું તમે બે બધા બે
કે કેસર વાળું.
કેસર વાળું?
કેસર વાળું.
કેસર વાળું દૂધ.
આપણે લચ્છી લાવીએ.
લચ્છી લચ્છી. ખાવાનું બધું ઓર્ડર કરતો, રાપીને ખાજો પાછા. ઓય.
પેલું મારા કેસર વાળું દૂધ.
આ કેસર વાળું દૂધ ને ડોસી આવી જાય.
તારે શું લેવું હોય?
જે છે ચાલશે.
માર તો દારૂ થોડા વધારે
બધું બધું આવી જાય, હું ઓર્ડર આલીને હાલે જ આવું.
એક મિનિટ, મને તો પૂછ્યું ના.
એટલે તારે શું જોવે?
હું હંગાત આવું ઓર્ડર આલવા.
ઓમાં એ 1.5 ફૂટિયા, તને હું કહું, હું તને 4 ગણા પૈસા આલું, સુખ શાંતિ આલી અને જઈને ભેગા બે જાય.
<laughs> ચાલ ગુનો મજા આવી જાય.
આવો હજી નીકળો હતો ને કે વચ્ચે બોઠા પડશે ને ક્યારે મને છોડી, એટલે વચ્ચે જલ્દી જલ્દી નહીં જવું પડવાનું કરું ને કે મને મારા કાકા બચાવવા નહીં આવે. તો ભાઈ આલું નહીં, મારે નહીં ચડવું, હું તો હજી હેડ્યો.
હા, આટલામાં હું પણ આટલામાં ચોય દેખાતો નહીં.
હીરો બનાવી ગયો. હવે જો ઘેર.
જ્યાં નાઈ જાય.
નાઈ ગયા લાગી.
હા.
વિક્રમજી, હું શું કહું છું, આવા આપણા ગાડીમાં બેસીને ઘેર જ જા.
ઘેર પકડજો હવે ઘેર.
હેડો હવે ઘેર વાત.
હવે સાચા છે અને ઘેર જઈને પકડીને બોધીને મારે.
બોધીને મારે
બે વખત રોલ કરી ગયો.
હેડો.
હેડો. ડાયરેક્ટ ગાડી બેસી ગયો.
હેડો.
ઘેર જઈને પકડવા. તો ડીલાઇટ હોટલ સારી છે, ડીસામાં છે, તો તમે બધા ડીસા આવો ફરવા તો ડીલાઇટ હોટલમાં જરૂર ચેક કરજો જઈને. જમણવાળો મસ્ત હોય છે, એક નંબર નાસ્તો, સુવિધા સારી છે, બેહવાની સાફ સફાઈ સારી છે. તો તમે આવો તો ડીલાઇટ જરૂર આવજો.
આ બાજુ ઓટો મારજો પાછો, હું તો આવી ગયો છું, પણ તમે ઓટો મારજો એમ.
ઓવે.
આમ પાછી મજા આવે એવી હોટલ છે હો.
ના હોય બધું સુવિધા હારી હો.
આ ગુલાબ જાંબુ એ મળે છે.
યાદ રાખજો.
આ ચોખાઈ તો જબરી હતી હો અંદર. ચોખાઈ હારી હતી હો પછી.
આવી તો આપણે ચો જોઈ જ નથી.
ઓ હોટલ ના બાજુમાં જ પાર્ટી પ્લોટ છે.
હવે ફૂલ સવિતા.
આ, એ બાલુજી, તમારે ડોસી લાવશો તો આ પાર્ટી પ્લોટમાં જ આવશો. આપણે બાજુમાં જ છે, સારું છે. આ લાઈટો છેટલી છે અંદર.
એટલું લાઈટો.
બલુજી તો ફેરા ફેરા છે.
હા, ફેરવી નાખશો.
બરાબર ને?
જોરદાર હે, જોરદાર જોરદાર. આ ખાવાનું હોય.
હા.
આ તમારા જમણવાર ઓવર રાખશો પાર્ટી પ્લોટમાં.
હા.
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 તો એડ્રેસ ની વાત કરીએ તો Deesa Patan road, Shubham party plot ની સામે D light restaurant and party plot.
ઘેર જોવે સિકોતર બેઠી બેઠી વાત, ઘેર જોવે સિકોતર બેઠી બેઠી વાત, અમે હવે ઘેર જઈએ રે.
ચાલો રેડી.
અને જો.